હા, ચા પીએ ભાઈ. અમે જોગણી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. સવારે સવારના 7 વાગી ગયા છે. અમે જોગણી માતાના મંદિરે પહોંચી ગયા સૌથી પહેલા.
તમે તો જોયું નહીં હોય ખાલી અમે
આ છે દહો બિલ્લો, જે મોટા આમાં બિલ્લા તરીકે ઓળખાય છે.
સારાનગર ના માલિક.
એ તો દેખાવ હતો નહીં, દેખાવ છો દેખાવ.
गाइस लोग, हम लोग जोगनी माता के मंदिर के पास पहुंच चुके हैं।
ચાલો.
हम जाके चाटिंग वाटिंग करेंगे और खाना खाएंगे।
હા, ખીચડીનો પ્રોગ્રામ છે ભાઈ આજે.
અગર નદીમાં મને આવા જવાનું છે.
ગઈ વખત તો ગોટા ખાધા હતા, ગોટા નતા ખાધા પડતો.
गाइस लोग, हम लोग आ गए और चालू हो गया है नाश्ता का आयोजन।
પાણી પીવું પડે. જય માં જોગણી.
ચાલ ચાલ ચાલી ગયા.
જો એ તો બરાબર. એ વિડીયો ચાલુ છે ભાઈ, માલિશ થાય છે બરાબર.
ફોન નહીં જાય.
આપણે પહોંચી જાય ને વેલા.
હવ નાસ્તો બને છે અને ખાઈ નદીમાં જવાનું બનાવવા.
महीसागर, महिसागर जाएंगे हम लोग।
नाम से नदी का महिसागर।
કોણ?
જયેશ ને.
જયેશભાઈ ને એમ બરાબર. એ તો અમે ઘેરથી જ પ્રોબ્લેમ વાળો.
गाइस लोग, हम लोग नदी पहुंचे से 5 मिनट लगेगा और खाना करने का है, बहुत मस्ती करना है,
ગીલી
और बड़े बड़े पापड़ खाना है, बड़े बड़े पापड़ खाना है।
ગીલી, બે શબ્દો કહેવા જ કહી દે.
જય માતાજી.
નહીં.
એક કૂતરાનું લઈ જાય પેલા.
આ કૂતરો ફાગવેલથી અમારા હંગાત થઈ ગયો છે. આ સેવાલિયા પહોંચી ગયા.
પકવાઈ ગયા છે ભાઈઓ.
નાવાને હેપુ.
तुमने तो कभी महीसागर देखा नहीं होगा।
ચલો, હવે નદીમાં જઈને બતાવીએ બીજું. નાવાનું એ બાજુ છે. અમે મહીસાગર પહોંચી ગયા. આ દહો બિલ્લો. મારો તો મારા હંગાત આવે.
ફોન કરી ફોન ચાલ નહીં.
રેડી. કૂતરો આવી ગયો છે ભાઈ આપણા પાછળના પાછળ.
વાગતો રહ્યો આપણો.
લે જવાય દે.
જવા એવું તો સર લે, પણ જો બધો ચલો ઝારો ઉગી ગયો.
હા.
ઝારો ચલો ઉગી ગયો છે.
તે
પેલી ભેંસો પર બેસી ગયા.
ચાલો, જેને જે બોલવું હોય બોલી શકે છે.
ગાઈસ લોગ એ નદી કઈ?
મહીસાગર. એ અડેલું માથે ભરી ખોડિયા.
મહીસાગર, મહીસાગર. એવું ના.
હમણાં તેમ બોલ્યા કે છે તો.
ઉતાર લઈએ થોડું.
આમાં તો એવું જ આવે.
પાણી તો જબ્બર હતું હો. અને પેલો આ પેલો ગીલી તો એવો તણાયો હતો, આ વાત ના થાય. ઓ ટીના કાકા, ટીના કાકા કરતો હતો. અને પુવાર પેલો અજ્યો રાણા કાકા, રાણા કાકા કરતો હતો. એડી. પકા ચાલુ જ છે, વિડીયો બનાવતો.
વિડીયો યાર.
એ ઉડાડો, પાણી ઉડાડો, મારા બાજુ ના ઉડાડતા ખાલી.
આ ગાય તમે મહીસાગર નદીમાં નાહવા આવી ગયા છીએ. અને એક ભાઈ નાઈ હેડા મારા વિડીયો ના.
નાચો લે, કૂદો. પાણી ના ઉડાડ્યો.
એ પિસુરો, એ મોગે, એ મોગે. પાડો પાડો.
ગાઈસ, અમે આવ્યા હતા અત્યારે.
હવે અમે પછી જશું શ્રીપુરા કંપા, દિવસ નાઇટ રોકાશું. હવે અમે મહીસાગર નદીમાંથી નહીં અને નીકળી ગયા છીએ બધા.
અને બે તો લોકેટ આયા તો ને.
બે લોકેટ આયા હતા.
જો દેખાય.
જે બાજુ.
એ દેખાય.
આ નદીમાં મોટામાં મોટું ખનન ચાલુ છે. મહીસાગર નદીમાં મોટું ખનન ચાલુ છે અત્યારે હાલ.
વિડીયો.
વીડિયો બનાવવાના. આવી જાઓ, આવી જાઓ ભાઈ. પકોડી ખાવામાં ભલીવાર ના આવ્યા છે એટલે રસ પીવા જઈએ હવે.
બોલે યાર, આજે.
ઉતારેંગે હમ તો, એટલે તો હાથે કઈ ઉતાર્યું. કપચીનું બરાબર ધૂળ ઉડે છે.
એ ભાઈ બરાબર સોરા હે.
અમારે એક ભાઈ સોરતો તો ચો જો લે, હાથ અંદર કરી દે. હા, એ સોરી સોરી થાકી ગયો.
પરપોટી આવી છે.
તો એ ક્યારે ઇન્જેક્શન લીધા પછી ફરક પડ્યો થોડો.
बोतल चलाने की की थी, फिर रह गई।
डॉक्टर ने मना कर दिया और जय माता दी।
જય માતાજી.
और ये भाई को ठेठ, ये भाई को थोड़ी होपनी हो गई थी।
कहाँ गया वो?
सरकार।
હાથ અંદર કા ભાઈ ઓપની વાળો.
ગए.
बात
પહેલા રાઉન્ડ પણ હોફણી થઈ ગઈ.
राउंड में और वो उसको है ना
તે 8 ઇન્જેક્શન લીધા તાના એને ફરક પડ્યો.
700 કે 800.
અને આ ભાઈ એક ઇન્જેક્શન ઊભો થઈ ગયો.
બીજો की क्या खेलना इंजेक्शन मना कर दिया और जय माता दी।
જય માતાજી.
और ये।